લિંબાયત વિસ્તારમાં 2 દિવસ અગાઉ રાત્રિના સમયે લડી રહેલા બે લોકોને પોલીસ કોન્સ્ટેબલે ધમકાવતા પોલીસ કોન્સ્ટેબલ પર જ તેને જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે, જેમાં બે વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે. આના પરથી જાણી શકાય છે કે લિંબાયતમાં હવે પોલીસ પણ સુરક્ષિત નથી. સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. તે લોકો સાથે હવે તો અસામરિક તત્વો પોલીસને પણ પોતાનો શિકાર બનાવી રહ્યા હોય તેવા સીસીટીવી સામે આવ્યા છે. વાત કરી રહ્યા છે લિંબાયત વિસ્તારની. લિંબાયત વિસ્તારના નીલગિરી શાંતિનગર રોડ પર 2 દિવસ અગાઉ બે લોકો લડી રહ્યા હતા, જેઓને પોલીસ કોન્સ્ટેબલ ભાવિન સોલંકીએ ધમકાવતા તેઓએ પોલીસ કોન્સ્ટેબલ પર જ હુમલો કરાયો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. જોકે આવા અસામરિક તત્વોની આવી હિંમત ક્યાંથી આવે છે કે પોલીસ પર પણ હવે હુમલાઓ કરતા થયા છે. આ મામલે હાલ તો આરોપીઓ ગણેશ છોટુ સૂર્યવંશી અને દીપક કોળીની પોલીસે ધરપકડ કરી છે, પરંતુ તેઓની શાન ઠેકાણ લાવવામાં આવે તે પણ ખાસ તાતી જરૂર છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.